દોસ્તો, આપણે આજે આવી ગયા છે માખણિયા પર્વત. આજે માખણિયા પર્વતની મુલાકાત લઈશું. ઉપર ઘણી વસ્તુ ઘણી જૂની છે, ત્યાં આપણે જોવા જઈશું. ત્યાં ત્યાં ઉપર બે બાપની બારી છે, સાત કુંડ છે, એમાં લાલ માછલી છે અને રાજાનો મોંડવો છે ને એની તલવાર છે અને બે તળાવ છે. ને વિડીયો અંત તક જોજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો. ચાલો તો આપણે જઈશું. તો દોસ્તો, આપણે ઉપર ચડીએ અને વિડીયોમાં આ બન્યા રહેજો. ચાલો, અને મજા આવશે ઉપર જઈશું ને તમને પણ મજા આવશે એવો ડુંગર છે. આ છે માખણિયો પર્વત. આ દૂરથી જોવે એટલે માખણ જેવો લાગે, એટલે આનું નામ માખણિયો પર્વત છે. અને આને બીજા નામ પણ ઓળખાય છે કે આને હોરહીડો ડુંગર પણ કહેવાય છે. તો ચાલો આપણે ઉપર ચડીશું. દોસ્તો, તે આ ડુંગરમાં રાક્ષસ પણ ડાબેલો એમ કહે છે કે કેમ કે એક લાડીવર્ય ડુંગર છે, ત્યાં આખી જાન પરણ પરણવા આવ્યા હતા, ત્યાં એ રાક્ષસ આખી જાન ખાઈ ગયો હતો. તે બધા દેવ ભેગા મળીને એને પકડીને આ ડુંગરમાં ડાયટો એમ કહે છે, પણ આપણે ખબર નહીં ઉપર દેખાય છે કે નથી. તો આપણે ચાલો જઈએ અને જોઈશું કે આમાં રાક્ષસ ડાયબો છે કે નથી. તો તો આપણે હજુ અડધે નથી પહોંચ્યા અને હજુ જો હજુ ઘણો ઉપર છે. જો હજુ તો ઘણું ઉપર ચડવાનું છે ને દોસ્તો. ઉપર ઉપર ગામ હતું, એની પણ પહેલો ઘર હતા, એના જૂની ઈંટો છે, પણ ત્યાં ઢગલો પડ્યો છે. અને દોસ્તો, ઉપર એ માંડવો છે ને, રાજાનો માંડવો એ ઘણો મોટો છે ને ઉપર જો વિડીયોમાં બન્યા રહેજો ને મજા આવશે. અને દોસ્તો, જો અત્યારે પાણી પણ ચાલુ છે. તમને આ એનું લોકેશન પણ હું આપી દઈશ. અને દોસ્તો, અહીંયા કોઈ દિવસ એકલા આવતા નહીં હોય, કેમ કે અહીંયા બહુ બીક લાગે એવું છે. જુઓ દોસ્તો, કેવો નજારો છે. જો અહીંયા પગની મેકવા લપસી જવાય એવું થઈ ગયું છે, ચોમાસાનું છે એટલે. જો દોસ્તો, જુઓ કેવું છે સન. અને અહીંયા બાજુમાં સુખી ડેમ પણ છે, એનો પણ તમને મેં નજારો બતાવીશ. સુખી ડેમ પણ બતાવીશ ઉપર અહીં. જો આ છે માખણિયો પર્વત, માખણ જેવો. જો ઓર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ, લાઈક પણ કરજો, કોમેન્ટ પણ કરજો. દોસ્તો, જો અત્યારે કેવું ચોમાસાનું પાણી જાય છે, કેટલો મસ્ત નજારો છે જુઓ.
કેટલુંક મસ્ત પાણી છે આવે. જો અહીંયા તમે વરસાદમાં આવો તો તો આની પર તમે પગ ના મૂકતા, કેમ કે અહીંયા લપસી જવાય એવું થઈ ગયું છે.
પાણીનો નહીં અવાજ આવતો,
જો તમને આ બતાવું,
બાકી વાત જાય.
જુઓ. ચાલો આપણે ઉપર જોઈશું.
એ
જો તમે, ચાલો આપણે જોઈએ પાણી ક્યાં સુધી ક્યાંથી આવે છે.
ઉતરે
જો આ પાણી આવે ઉપરથી આવે. અહીંયા પીવા જેવું પાણી છે, મસ્ત એકદમ ચોખ્ખું.
કિલે કિલે કિલે
જો મેં મસ્ત પાણી છે, એકદમ મીઠું.
આ દરેક એમ પગ તો
જો અહીંયા. અને ઉનાળામાં આવે તો દોસ્તો પાણી લઈને આવજો, કેમ કે ઉનાળામાં પાણી નથી હોતું. જુઓ પાછળ કેવું છે નજારો મસ્તીનો. અહીંયા ફોટો બોટો લેવો હોય તો અહીંયા મસ્ત લોકેશન છે અને તમે જરૂર આવજો અને હું લોકેશન આપી દઈશ. દોસ્તો, તો આપણે જો બસ આ પહોંચવા જ આવેલા છે. લગભગ આ ડુંગર લગભગ એકથી દોઢ કિલોમીટર જેટલો છે અને અમારા દોસ્ત છે અને એકલા આવતા નહીં હોય ડુંગરમાં.
જંગલી જાનવર પણ ઘણા બધા છે, એટલે એકલા આવવાની કોશિશ ના કરતા, ચાર પાંચનું ટોળું લઈને આવજો. અને ખાસ ચોમાસાની અંદર તો બે બે જણ તો આવવું જ નહીં, કારણ કે અહીંયા લોકોની અવર જવર ઘણી ઓછી હોય છે, એટલે જંગલી જાનવર તમને ફાડી ખાઈ જશે. એટલા માટે ઉનાળાની અંદર આવો તો આ બધી સાફ સૂફ હશે. ચોમાસાની અંદર આ બધું ખડ ને લીલા ઝાડવા હશે અને આમાં રસ્તો બસ્તો કંઈ છે નથી, આડે ધડ જવું પડે,
રસ્તો બસ્તો નહીં. હા, અડધડ જવું પડે.
કારણ કે અહીંના લોકોને ખબર હોય રસ્તો વાટની, અને અમારે થોડુંક દૂર છે ગામ.
અરે જુઓ દોસ્તો, અહીંયા રસ્તો કાલા રસ્તો.
ચલો
ચલો હા,
તો દોસ્તો, એક અલગ દુનિયામાં અમે જઈએ છીએ, અલગ દુનિયામાં. તો એ અલગ દુનિયા તમારે પણ જોવી હોય તો આ વિડીયાને છોડીને જતા નહીં.
જો આવું છે અત્યારે
આ વાટ મળી છે નાની નાની.
વાટ મળી છે ને જઈએ છે. જો આટલું આટલું ઘાસ થઈ ગયું છે અત્યારે.
તે દોસ્તો ઉનાળામાં આવે તો પાણી લઈને આવજો, કેમ કે અત્યારે આવું ઠંડુ વાતાવરણ છે તોય પણ પરસેવો વળી જાય છે, તો ઉનાળામાં કેવું થાય, એટલે પાણી બાણી લઈને આવવાનું ઉનાળામાં. એટલે જુઓ દોસ્તો આવું છે. હજુ થોડું આપણે હજુ એક આ એ આમે પથ્થર દેખ છે ને પારા જેવું એ વચ્ચું, એટલે ત્યાં બધું જે આપણે કીધું રાજાનો માંડવો અને તલવાર અને એવું લખેલું છે તે કોઈનેથી વચાતું નથી, પથ્થરમાં લખેલું છે તે પણ આપણે જઈને વાંચશું ને જોશું શું છે કે વચાય છે કે નથી વચાતું. અને તમે એક સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો, કેમ કે બહુ મહેનત લાગે છે વિડીયો બનાવવામાં પણ, તો પ્લીઝ સપોર્ટ કરતા રહેજો આપને. ચલો બસ હવે આ થોડુંક જ રહ્યું છે અહીંયાથી, આ ઝાડવા દેખાય ને એની પાછળ જે આપણે જૂનું વસ્તુ છે તે છે. અને અત્યારે જો આ અમે આટલા ચડી ગયા, નીચેનો નજારો જોવો જ. અને આ બાજુ પણ એક ડુંગર છે, જો જો એ એક ડુંગર છે આ બાજુ, જો
તો ચાલો ચાલતા રહીએ.
નદી પણ છે અહીંયા બાજુમાં, અહીંયા ડેમ પણ છે, સુખી ડેમ પણ. એ હવે તમને મેં નજારો બતાવીશ ઉપર જઈને, તો વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. તો અહીંયા થોડું ઝાડવા જેવું છે, અહીંયા બહુ બીક લાગે છે, કેમ કે અહીંયા વાઘ રીસ કોઈ બી વસ્તુ અત્યારે અગજીર એવું ગમે એ હોય, જો જંગલી જાનવર હોય એટલે બહુ બીક લાગે છે. અને જો તમને બતાવું, સામે જ એક ગુફા આવી ગઈ છે અને એનાથી આગળ આપણે અલગ દુનિયામાં જ આવી જઈશું. ચાલો તો જો આટલું આટલું ખડ છે જો, અને સામે ગુફા છે, ચાલો એમાં પણ જોઈએ દોસ્તો. જુઓ તો આ ગુફા પણ આવી ગઈ છે ડરાવની. જુઓ આ હજુ ગુફા કંઈ નથી, ઉપર ડરાવની ખતરનાક ગુફા છે ને બધું. ચલો બતાવું ખતરનાક. દોસ્તો તો આપણે બસ પહોંચી ગયા. પાંચ ડગલા વટતા જ અલગ દુનિયા જેવું આપણું લાગશે, કેમ કે ઉપરથી નીચે કાંઈ દેખાય એવું નથી. તો ચાલો આપણે જઈએ અને કેવું લાગે છે આપણે ચાલો જોઈએ.
બેસીને તેના પગ, પછી સાત કુંડ, બે તળાવ અને એક મંદિર જેવું છે નાનું, અને ઈંટોનો ઢગલો છે, એ બધું આપણને ત્યાં જોવા મળશે. તો બધી વસ્તુ આપણે જોવાની છે અને કેટલીક જૂની છે એ બધું તમે જોઈ કમેન્ટ કરજો કે આ ક્યાંથી આવ્યું, કેટલા વર્ષો, હજારો વર્ષો પહેલાનું હશે કે શું હશે, તે તમને આજે બધું જોવા મળશે. તો ચાલો આપણે જલ્દીથી હવે ત્યાં પહોંચી જઈએ. ચાલો
દોસ્ત, જો તમે
દોસ્તો, એક અલગ જ નજારો લાગે છે અહીંયાનો.
હા એ છે અલગ જગ્યા જેવું ને. જો સામે ઓલો ડુંગર દેખાય ને, ત્યાં છે બધું જે તમને મેં કીધું ને. અહીંયા જોવો ને શું છે નથી ને, આપણે ચાલો ત્યાં જઈને જોશું, ખબર પડે કે શું છે કે નથી, કેટલું જ વર્ષો જૂનું હશે એ તમે કમેન્ટ પણ કરજો.
દોસ્તો, તો અહીંયા છે અને ત્યાં એવું ઝરણું ત્યાંથી બોટલ ભરી પીશું.
જોવીએ આપણે. અને તરસ પણ બહુ લાગી છે અને પાણી પણ ઉપર ચાલુ છે એટલે પાણી પણ પી લઈએ, કેમ કે પાણી અમે લાવ્યા નથી, કેમ કે ઉપરથી પાણી ચાલુ થાય એટલે
પથ્થરમાંથી એવું જો તમે આ સાઈડ હવે નીચે તમને જોવા નહીં મળે અને બસ આ ડુંગર જ દેખાશે.
પીશું આપણે. ચાલો જો જો આ નીચે કંઈ તમને દેખાય નહીં, ઉપર બધું ડુંગર જ દેખાશે.
એટલે આપણે સુખી ડેમનો
જો તો
દોસ્તો, અહીંયા જો કેટલું મસ્ત પાણી છે,
તો આ ડુંગર જ છે અને આ કેવી મસ્ત લોકેશન છે ને, ફોટા બોટા પાડવા હોય તો તમે આવજો.
મસ્ત જગ્યા છે.
દોસ્તો, આપણે તો પરસેવો પણ વરી ગયો, થોડીક મોણ ભરી નાખ્યો.
તમારે બહુ ધ્યાન રાખી જોવા માટે કારણ કે એવો મોટો હેવી પથ્થર છે.
કેવું મસ્ત ઠંડુ ઠંડુ પાણી, એકદમ ફ્રીજ જેવું પાણી છે ઉપર, એવું મસ્ત જગ્યા છે ને.
બનાવતા
ઉપર જઈએ ને તે રાજાનો માંડવો, તલવાર, સાત કુંડ, એમાં માછલી છે, તે પણ આપણે જોઈએ.
લાગે એવું નથી, એટલે જનાવર મેન તો એ છે
ચાલો વિડીયોમાં બન્યા રહેજો. બસ હવે પહોંચવા જ આવેલા છે.
જે શિલાલેખ વાંચે તે
તો જો આ એક પથ્થર કેવા છે, જુઓ એકદમ હાડ પિંજર જેવા પથ્થર છે. જુઓ આવા છે આ ડુંગરમાં નાવું જોવા મળશે ને. અહીંયા મસ્ત જગ્યા છે. બસ આપણે હવે પહોંચવા આવ્યા છે આપણે. ચાલો તમને બતાવું, બે બાપની બારી છે,
જેવું લાગતું પણ નથી.
ત્યાં પણ જઈશું.
મીટવા ઉપર છે હવે, કેટલું જૂનું છે અને ઈંટો છે.
જો અને ઉપર ઈંટો પણ છે, વર્ષો જૂની મોટી મોટી ઈંટો, તે પણ તમને મેં બતાવીશ. ચાલો દોસ્તો, તો જો આ છે ઉપર તળાવ.
છે અને અહીંયા ઉપર
આ એક પહેલું એ તળાવ છે ને બીજું પણ તળાવ છે.
ઈંટોથી જ ભરેલો છે.
અને આ તળાવ કારો ઉનાળો પાણી અહીંયા ભર્યું જ રહે છે, કેમ કે અહીંયા ઉનાળામાં આ પાણી લાલ થઈ જાય છે એકદમ લોહી જેવો. અને દોસ્તો જો આ ઉપર ઈંટો પણ ધોવાઈને આવેલી છે. જો હજુ ઉપર ઈંટો ઈંટોનો ઢગલો છે. જો આ દેખાય છે ને ઈંટ લાલ, અને આ ઈંટ અલગ જ છે, મોટી ઈંટો છે. બસ આપણે પહોંચી ગયા છે, તો વીડિયો બન્યા રહેજો. જો આ ઈંટો કટકા ઉપરથી બધા વરસાદમાં તણાઈ આવ્યા છે. જો અહીંયા બીક લાગે એવું છે, આટલી આટલી ઘાસ છે અહીંયા, કોઈ પણ વસ્તુ અહીંયા અંદર હોય છે અને બહુ બીક લાગે છે દોસ્તો. જો આવું ઘાસ છે.
ચંપલ અહીંયા કાઢી નાખશે.
દોસ્તો, તો જો આવી ગયા. જો અહીંયા નારિયેલ પણ વધારેલા છે. અહીંયા એક પણ મંદિર પણ છે ને. જો આ બીજું તળાવ આ છે જો, અને ઉપર અહીંયા જો પથ્થર પણ ક્યાં એ રીતે રાખેલા છે. જો આવા પથ્થર અત્યારે તમે રાખીને જો તો ફરી ક્યારે જોવા આવો તો આ પથ્થર એમ ને એમ જ રહેશે ને. તમે જરૂર ટ્રાય કરજો. ચાલો આપણે મૂર્તિ પણ જોવા જઈએ. ત્યાં બહુ જૂની મૂર્તિ છે અને જ્યાં શિવલિંગ જેવું છે. તો અહીંયા ચંપલ કાઢી નાખીને ચાલો આપણે જોવા જઈએ.
અને દોસ્તો, આ તળાવ છે, આ તળાવનું તળિયું કોઈ જોયું નથી, કારણ કે આ પાણી કોઈ દી ખાલી થયું જ નથી.
જો અહીંયા મંદિર છે, જો આ ઈંટોનો ઢગલો છે. દોસ્તો, જો અહીંયા મહાદેવનું મંદિર છે, હર હર મહાદેવ. જો અહીંયા અને આ જૂની મૂર્તિયા પણ છે. જો આવું છે કંઈક. જો આ એ જૂનવટીની મૂર્તિ. જો અહીંયા કોક આવેલું એલું જો પ્રસાદ ચડાવેલી છે. આ જો જૂની મૂર્તિ, આ એક મૂર્તિ છે. જો તમે જો એમાં. તો દોસ્તો, તમે હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. ચલો આપણે ઓલે તલાવમાં જોવા જશું કે અંદર લાલ માછલી કોઈને દેખાય છે. અમુક અમુક લોકોને દેખાય છે, તો આપણે પણ જોશું કે માછલી તળાવમાં દેખાય છે કે નથી એમ. ચાલો આપણે જોઈએ તળાવમાં માછલી છે. માછલી કે અંદર એ માછલી એવી છે કે એ નાખે વારી પહેરેલી અમુક લોકોને દેખાય છે અને આપણે પણ જોઈશું કે આપણે દેખાય છે કે નથી દેખાતી. એમ પહેલાં લોકો કહે છે કે આમાં એવી માછલી છે અને પાછી માછલી લાલ કલરની છે. તો આપણે જોશું આમાં દેખાય છે કે નથી દેખાતી. કેમ કે દોસ્તો એ અમુક અમુક લોકોને દેખાય છે, બધાને નથી દેખાતી. તો આપણે જોશું, આમ જોઈએ અમે દેખાય તે, નહીં તો અમુક લોકોને દેખાય અને અમુક લોકોને નથી દેખાતી. તો આપણને તો ક્યાંય માછલી દેખાતી નથી. જોવીએ છે. ચલો દોસ્તો, આમાં તો બીજી માછલી ઘણી છે પણ દેખાતી નથી. દોસ્તો, આ પાણી કારો ઉનાળો અહીંયા પાણી ભરેલું જ રહે છે. અહીંયા પાણી સતત એટલું છે કે અહીંયા પાણી ભરેલું જ રહેશે. અને ચાલો હવે આપણે જે રાજાનો માંડવો છે તે બાજુ જોવા જઈએ, તમને બતાવું. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો. ચાલો તે જોવા જઈએ. ચલો દોસ્તો, હવે આપણે માંડવો ફારવા જઈએ. ત્યાં રાજાનો માંડવો અને તલવાર અને રાજા પૈણવા આવ્યો હતો તેના ઘોડીના પગ પણ છે. જો દોસ્તો, અહીંયા થોડી ડરાવની જગ્યા જેવું છે. પાણીનો પણ અવાજ આવે છે. જો પાણીનો અવાજ આવે ને, જો અહીંયા થોડી ડરાવની જગ્યા છે. જો જો દોસ્તો, અહીંયા જૂનવટીનો કેવું બનાવ્યું છે ઈંટોનું. ચાલો આપણે જઈએ. બહુ બીક લાગે છે દોસ્તો, આમાં અગજર કે ગમે તે જનાવર પણ હોય છે, તો એટલે થોડી ડર પણ લાગે છે દોસ્તો. જો ચાલો આપણે જઈએ ફટાફટ, તમને હું બતાવીશ. બસ હવે થોડી વારમાં બસ પહોંચવા તો આવેલા છે. બસ દોસ્તો, બસ પહોંચવા સામે ઝાડ દેખાય ને બસ ત્યાં બે બાપની બારી છે. તો ચાલો આપણે જઈએ. અને ઓલો સામે ડુંગર, સામે પથ્થર દેખાય ને ત્યાં રાજાનો મોંડવો અને ઘોડીના પગ, અને ત્યાં શિલાજીનું લખીન છે તે વચાતું નથી, એ પણ ત્યાં છે. તો ચાલો આપણે જઈએ ને જોઈએ ને તમને બતાવું છું. ચાલો હાલો, જો અહીંયા દોસ્તો લપસી જાય એવું થઈ ગયું છે. અહીંયા પગ રાખવાનું નહીં. તમે આવો ચોમાસામાં ત્યારે બહુ સાવધાનીથી આવવાનું, કેમ કે અહીંયા બહુ લપસી જવાય એવું થઈ ગયું છે. કેમ કે ચોમાસામાં પાણી વરસાદ વરસાદ ચાલુ હોય એટલે પાણી ચાલુ હોય. જો અહીંયા આવી સેલો છે, કેવો મસ્ત નજારો. હજુ ઉપર ડુંગર છે, ઉપર પણ ઘણું બધું છે, પણ એ હો તમને બતાવીશ. જો અહીંયા આવશે. બસ આપણે આવી ગયા છે બે બાપની બારી ત્યાં. બસ આ આ ઝાડ દેખાય ને ત્યાં જ છે. ચાલો જોઈએ આપણે દોસ્તો. તો આપણે આવી ગયા બે બાપની બારી જોવા. તો ચાલો તમને બતાવું. જો આ પથ્થર છે મોટો, એટલો મોટો પથ્થર છે. અને અહીંયા ચાલો અંદર બતાવું બે બાપની બારી. દોસ્તો જુઓ તમે, આ જગ્યાથી જવાય છે. આ જગ્યાથી જો તમે અંદર જો ને એટલે આ જગ્યાથી નીકળાય.
હા, જુઓ તમે, આ છે દોસ્તો બે બાપની બારી. આમાં જો અમે રિક્સ નથી લેતા, કેમ કે જો અંદર ફસાઈ ગયા તો અહીંયા ક્રેન નહીં આવે, જેસીબી નહીં આવે, કેમ કે અહીંયા અંદર થોડી અંદર જો એટલે હા હોકડી જગ્યા આવે દોસ્તો, એટલે આમાં ફસાઈ પણ જવાય એવું છે. એટલે દોસ્તો આપણે રિક્સ નથી લેતા. જો અહીંયાથી નીકળે સાઈડથી આ પથ્થર બહુ મોટો પથ્થર છે દોસ્તો. જો તમને મેં બહારથી પણ બતાવી દઉં, આ છે પથ્થર. જો દોસ્તો બહુ મોટો પથ્થર ને તો હવે ચાલો આપણે બસ ત્યાં નજીકમાં જ છે રાજાનો માંડવો, તે આપણે જોવા જશું. તો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો. બસ હવે અહીંયા પહોંચવા આવેલા છે રાજાનો માંડવો. ત્યાં શિલાલેખ છે, ત્યાં સોનું માંડવા નીચે ડાબેલું છે, ત્યાં શિલાલેખ વાંચી કાઢે તેને સોનું મળે છે. અને ચાલો આપણે જોઈએ ત્યાં આપણું વચાય છે કે નથી વચાતું. અને દોસ્તો અહીંયા રાજાનો માંડવો પણ જોશું. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. બસ આ દોસ્તો અહીંયા પહોંચવા જ આવ્યા છે. બસ દોસ્તો હવે વધારે દૂર નથી અને બસ પહોંચવા જ આવ્યા. અને દોસ્તો આ જો નિશાન રાખેલા છે, જે જે જગ્યાએ જે બધું વસ્તુ છે જૂનું ત્યાં તેના તીર પણ રાખેલા છે, ત્યાં જોવા તમે આવજો. ચલો દોસ્તો બસ આ થોડું જંગલ જેવી ડરાવની જગ્યા છે દોસ્તો, જવાય રસ્તો પણ એવો છે, તો તમે થોડા સંભાળીને આવજો દોસ્તો. જો અત્યારે ઝાડવામાં આવા પણ લાગી ગયા છે, જુઓ. ચાલો આપણે જોઈએ દોસ્તો, આપણે આવી ગયા છે રાજાના માંડવે. તો ચાલો તમને બતાવો દોસ્તો. જો તો આ રાજાનો માંડવો છે. જો કેટલો મોટો પથ્થર છે, જો ઘણો મોટો પથ્થર છે દોસ્તો. જો રાજાનો માંડવો દોસ્તો આ છે, આ તે મેં તમને કીધેલું છે દોસ્તો. જો આ શિલાલેખ છે આ દોસ્તો, આ તે રાજા એના હાથે લખેલું છે, તમે જોઈ શકો. તમને હું બતાવું નજીકથી, વચાય તો વાંચજો અને કોમેન્ટ કરજો. અને દોસ્તો જો અહીંયા ઉપરથી પાણીઓ પડે પણ ઉપર અહીંયા જરા પણ બગડ્યું નથી. જુઓ દોસ્તો, જો અહીંયા એક પાણીનું જરી ટીપું પણ નથી લાગ્યું. જો આ પાણી ઉપર આવેલું છે.
જુઓ, પાણી આ પણ વેયું, પણ તોય અહીંયા પાણી નથી લાગ્યું. તો દોસ્તો જુઓ, તમને હું પરિવાર એકવાર બતાવી દઉં. અને દોસ્તો, આ પાસે એક રાજાનો તલવાર છે અને એને ચોરી પણ છે, પણ અહીંયા દોસ્તો અત્યારે જવાય એમ નથી, કેમ કે અહીંયા જાનવરના પગ અત્યારે અત્યારે જ ગયો હોય એવા દેખાય છે. એટલે દોસ્તો એ બાજુ અમે રિસ્ક લેવા નથી જતા. તો દોસ્તો આપણે જઈએ એક પથ્થર પર સાત કુંડ છે, ત્યાં આપણે તમને બતાવું, એ પણ ખતરનાક જગ્યા છે દોસ્તો. તો ચાલો આપણે જઈએ ત્યાં. દોસ્તો આપણે આવી ગયા છે ત્યાં જ્યાં સાત કુંડ છે ત્યાં. બસ હવે આપણે પહોંચવા આવ્યા છે. તો ચાલો તમને બતાવું દોસ્તો, આ છે એ પથ્થર, જુઓ, એ છે સાત કુંડવાળો પથ્થર છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને પથ્થર પણ એવો હેવી છે, બહુ મોટો પથ્થર છે. અને ચાલો આપણે તમને બતાવું, ઉપર ચડવા માટે એક નિહરન પણ બનાવેલી છે, તે તો પણ તમને હું બતાવીશ. જુઓ દોસ્તો, આ છે એ પથ્થર. જો એક મારો દોસ્ત ઉપર ચડી પણ ગયો છે, જુઓ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ લાઈક કરી નાખજો. તો દોસ્તો આપણે આ નિહરન છે, ઉપર ચડીશું. જો આ નિહરન પણ રાખેલી છે, ઉપર કુંડ છે. જો અહીંયા બહુ બીક પણ લાગે છે. ઉપર કુંડની અંદર ના લાલ માછલી એમ કહે છે, પણ જોવા મળે છે કે નથી, ચાલો જોઈએ. જો દોસ્તો, આ છે કુંડ, આ એ કુંડ.
ના હોય તો પેલો મસ્ત પણ પેલે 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 ચડી
આયેલા માછલીઓ દેખાયેલા, એ માછલીઓ દેખાય.
તું કોઈ મેકી જેવી છે.
આ કન લાલ માછલી,
ઓ ના એ એ લાલ એ લાલ
આભાર, લાલ માછલી, લાલ માછલી है
એ બાર મેં કીધી કની
એ કલા પણ દેખાય.
ये कहाँ जब्बर माछली है।
ના હોય આ કની અલ્લા અલ્લા ઓય બાપા કની
આ લાલ કલરની માછલી है. જો દોસ્તો, અમને તમને દેખાય છે
પણ કોઈ મેકી જેવું છે લાવીને કે વર હાથમાં પડી હશે.
લાલ માછલી. વરસાદ જો અંદર દેખાય છે, જો લાલ માછલી
હારું આમાં નહીં દેખાતું કને હાથમાં નહીં પડે. વર કર અમે આવેલા ને તે હારું નહીં હતી. હું
દોસ્તો. ખૂબ ભલે
એ પછી તોરે અમે તો બધા આવતા. અને આ કુંડની અંદર લાલ માછલી છે, તમને નજરે ચડે તો હું તમને બતાવું.
દોસ્તો, જો એક આ એક કુંડ છે, બીજા
જુઓ અંદર ઝીણી છે,
અહીંયા પણ કુંડ છે. જુઓ જુઓ દોસ્તો, અહીંયા પણ કુંડ છે, સાત કુંડ છે.
અહીંયા અહીંયા લાલ માછલી છે અંદર, લાલ માછલી. તો દોસ્તો, આ લાલ માછલી ક્યાંથી આવી?
જુઓ
આ જુઓ, આ પથ્થર છે નીચે જુઓ,
જુઓ દોસ્તો, આ સાત કુંડ છે.
સાત કુંડ આવા આવેલા છે. તો આ લાલ માછલી આવી ક્યાંથી? ઉપરથી પડી કે કુદરતી છે? જોવા જેવું. જો તમે ફરતે જોઈ લો, સાત કુંડ.
દોસ્તો, આમાં પણ માછલીઓ છે, ક્યાંથી ઉપરથી પડી છે કઈ કુદરતી ખબર નથી.
સામેની સાઈડ જોઈ લો, આ સાઈડ જોઈ લો,
જુઓ, અહીંયા એક પણ કુંડ છે.
કુંડ. જો દોસ્તો તમે, આ એક પથ્થરની ઉપર સાત લાલ માછલી.
દોસ્તો, આ જોઈ શકો છો તમે, આમાં લાલ માછલી દેખાય છે. જો જો દેખાય છે
અને આ આનું થંબનેલ પાસ આવી પણ એન્ડ કીધે કે કે એન્ડ કીધે માં કીધે.
લાલ માછલી દોસ્તો. જો તો બસ દોસ્તો, બસ આ વિડીયોમાં આટલું જ. નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ, લાઈક કરી નાખજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો.
દોસ્તો, આ વિડીયોની અંદર બસ આટલું જ. તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો બરોબર, સબસ્ક્રાઈબ કરી નાખજો આવા જ વિડીયો જોવા માટે.
આવા જ વિડીયો આપણે આવતા રહેશે. તો બસ આ વિડીયોમાં બસ આટલું જ.
તો મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં.
નેક્સ્ટ વિડીયોમાં મળશે.